દીકરા, હવે એ કઈ નહીં હાથમાં રહી બેટા. હવે રેડમાં, રેડમાં, ભલે દીકરા, રેડમાં. આપણે પાછું કરી લેવું દીકરા, તો પાછા ખેડૂતના દીકરા કોઈ દી ખરેખર લાસારી ન હોય બેટા, રડાય નહીં. એ પાથરા ભલે તણાઈ જાય, આપણે પાછા ઘઉં વાઈ લેવું દીકરા. અને તને હું કપડાં લઈ દઈશ, હું વ્યાજે લઈ આવીને પણ લઈ દઈશ. રડવાનું બંધ કર બેટા, ભલે તણાઈ જાય દીકરા, તણાવા દે પાથરા, ભલે તણાય. અરે દીકરા, ખેડૂતનો દીકરા કદાચ પાથરા તણાઈ જાય, પણ આ તો ખરેખર સેટેલાઇટ ઉપર દીકરા દેખાતું હોય છે. સેટેલાઇટ ઉપર નહીં દેખાતું હોય સરકારને? મારા છોકરા રડે, મારા પાથરા પલળે, આમ માંડવી દેખાણી હતી તો દીકરા આપણે રેડમાં, રેડમાં. હાલો, વાંધો નહીં, ભલે આ કઈ નથી.
વાહ કુદરત, એક તારી તો આશા હતી, તે પણ દગો દેવાનું શરૂ કરી દીધું. આ સ્ટ્રીટ લાઇટે સરકારને પાક નહોતો દેખાતો, એને આ ભર શિયાળે માવઠું ક્યાં દેખાવાનું? ખેડૂત આ પાકને ઢાંકે તોય કેટલો ઢાંકે? આ વેદના એક માત્ર ખેડૂત જ સમજી શકે. પોતાની હગી આંખે આખા વરસની મહેનત જાતી જોઈ શકે. આ હકીકતમાં બે દર્દ હોય છે આ કમોસમી વરસાદ. અમીર પકોડા ખાવાનું વિચારતો હોય અને ખેડૂત ઝેર. આ સરકાર માટે ખાસ. સરકારના ટેકે ખેડૂત નથી જીવતા, ખેડૂતના ટેકે સરકાર જીવે છે, ખેડૂતના ટેકે સરકાર જીવે છે. વાહ કુદરત, એક તારી તો આશા હતી, તે પણ દગો દેવાનું શરૂ કરી દીધું. આ સ્ટ્રીટ લાઇટે સરકારને પાક નહોતો દેખાતો, એને આ ભર શિયાળે માવઠું ક્યાં દેખાવાનું? ખેડૂત આ પાકને ઢાંકે તોય કેટલો ઢાંકે? આ વેદના એક માત્ર ખેડૂત જ સમજી શકે. પોતાની હગી આંખે આખા વરસની મહેનત જાતી જોઈ શકે. આ હકીકતમાં બે દર્દ હોય છે આ કમોસમી વરસાદ. અમીર પકોડા ખાવાનું વિચારતો હોય અને ખેડૂત ઝેર. આ સરકાર માટે ખાસ. સરકારના ટેકે ખેડૂત નથી જીવતા, ખેડૂતના ટેકે સરકાર જીવે છે, ખેડૂતના ટેકે સરકાર જીવે છે.